જો એનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે ને તો આ કમનસીબ ઘટનાના પાયામાં કોણ છે એ સત્ય ગુજરાતના જન જન સુધી પહોંચશે ગુનેગાર કોણ છે અને નિર્દોષ કોણ છે એ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે માટે માનની મુખ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ જલ્દી કરાવે ત્રીજો મુદ્દો

અમરેલી એસપી ને સાથે લઈ જઈને શું સૂચના આપવામાં આવી કે દીકરીને જાહેરમાં વરઘોડો પોલીસે કાઢ્યો માન્ય હર્ષભાઈ તમે અમરેલી એસપી ને એવી કઈ સૂચના આપી કે આ નિર્દોષ દીકરીને પાટે ઉડાવી તમારી પોલીસે પટ્ટે પટ્ટે મારી તમે એવી કઈ સૂચના આપી હતી કે તમારી પોલીસ એને અડધી રાતે ઉઠાડી અને બિનઅધિકૃત રીતે પોલીસ સ્ટેશનમાં સત્તર સત્તર કલાક જેને રાજ્યની પ્રજાની રક્ષાની જવાબદારી હોપી છે ને એણે જ કદાચ આ કેસની પણ હોપારી લીધી હશે અને એણે જ કદાચ તમારા રાજ્યના પાયા હલબલાવવા માટેની પણ સોપારી

કાર્યકર્તા સામાજિક અગ્રણી રાજકીય આચળો ઉતારી અને એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા આ ધરણા વધુ ચોવીસ કલાક આગળ ધપાવવાનો આ મંચ ઉપર સંકલ્પ કરે છે ગઈકાલે અમરેલીના અગ્રગણ્ય ઉદ્યોગપતિઓ અને વેપારીઓને મેં જાહેર અપીલ કરી હતી અને સવારમાં ખૂબ સકારાત્મક સંકેતો પ્રાપ્ત થયા છે આવતીકાલે સવારે દસ વાગ્યા સુધી આ મંચ આવતીકાલે શનિવારે સવારે હું તમામ અમરેલી નગરના વેપારીજનોને હૃદયથી વિનંતી કરું છું કે આપ મારી વિનંતી ઉપર અડધો તક માટે તમારા ધંધા રોજગાર બંધ રાખી અને સરકાર સુધી સત્ય પહોંચાડવા સરકારની આંખ ખોલવા સરકારની સંવેદનાને જગાડવા અને અમરેલીને કલંકિત કરનારા બનાવમાં જે કોઈ ગુનેગારો છે એને સજા અપાવવા માટે સમર્થન આપશો એવી વિનંતી કરું છું આવતીકાલે અગિયાર તારીખે સવારમાં અડધો ટંક માટે વેપારીઓ સ્વૈચ્છિક બંધ પાડે એવું નારી સ્વાભિમાન મંચ ઉપરથી નારી સ્વાભિમાન આંદોલન સમિતિ વિનંતી કરે છે અમરેલી બંધમાં અમરેલીના વેપારીઓ સ્વૈચ્છિક બંધ પાડીને સહયોગ આપશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે મિત્રો આજે સરકારને સંદેશ આપવા માટે ધરણા કર્યાના 24 કલાક પૂરા થયા છે એમ છતાં સરકારની સંવેદનાઓ જાગી નથી શિક્ષાત્મક પગલાઓ ભરાણા નથી એટલે આજથી જ અમે રાજ્ય પોલીસ વડા સહિત સરકાર કક્ષાએ ન્યાયપાલિકામાં જે કાયદાકીય લડાઈ લડવાની લડાઈ લડાઈને પરિણામ સુધી હવે આગળ ધપાવવાનો આજથી શરૂ કરશું નારી સ્વાભિમાન મંચ ની સમગ્ર ગુજરાતમાં રચના થાય

લડાઈ લડશું ને મન પૂછાય પાણી પાક હું તમારી ચૂંટણીમાં રાજકોટ આવ્યો હતો મોરબી

કે રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી આ પીડિત ને ન્યાય અપાવશે એક કુંવારી દીકરીનો વરઘોડો કાયદો એને સજા અપાવશે એક નિર્દોષ દીકરીને પગમાં પટા મારનારા લોકોના કાયમી આવશે કમનસીબે હાલ પર્યત રાજ્ય સરકાર દ્વારા

હવે પછી ગુજરાતમાં અઢારે છે ગુજરાતની કોઈ પણ દીકરી એના ઉપર કાયદા વિરુદ્ધ હાથ એ કાપે એવી વ્યવસ્થાનું પુનઃ નિર્માણ કરવા માટેની લડાઈ છે અને અમે આ લડાઈને રાજકીય મોરચે સામાજિક મોરચે અને કાયદાકીય મોરચે પરિણામ સુધી લડવાનો સંકલ્પ કર્યો અને સંકલ્પમાં આપ આપ સૌએ ખૂબ બળ પાડ્યું મીડિયાના મિત્રો સહિત છેલ્લા ચોવીસ કલાકમાં ટેલિફોનિક રીતે આ મંચ ઉપર આવીને સમર્થન આપનારા સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને હાલ પર્યા પરિણામ નથી મળ્યું ત્યારે દુખ સાથે એ દીકરીના દુઃખમાં ભાગીદાર થવા એ દીકરીને ન્યાય મળે એવી અપેક્ષા સાથે ગુજરાતના જન જન હૃદયની અંદર નારી સ્વાભિમાનની અપેક્ષા સાથે હાલથી વધુ ચોવીસ કલાક આ ધરણા આગળ ધપાવવાની આ મંચ ઉપરથી તૈયાર